લૂંટ પ્રકરણનો ભેદ હાથવેંતમાં. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સહિત પોલીસ અધિકારી સ્થાનિકે CCTV મેળવી વધુ તપાસ હાથ ધરી છે. કોટડા જડોદર સોની વેપારી પર હુમલા સાથે લૂંટ પ્રકરણમાં સૂત્રોમાંથી મળતી માહિતીને આધારે સ્થાનિકે કોઈ શખ્સોની સંડોવણીના સંકેત મળી રહ્યા છે. ગઈકાલે સમી સાંજે લગભગ 8:15 વાગ્યાના અરસામાં પોતાની દુકાન વધાવી દાગીના ભરેલા થેલા લઈ પોતાના ઘરે જઈ રહેલ સોની યુવાન નિલેશ સોની પર છરી વડે ઘાતક હુમલો કરી તેના હાથમાંથી સોના ચાંદીના દાગીના ભરેલી એક થેલો ઝૂંટવી નંબર પ્લેટ વગરની એક મારુતિ સ્વિફ્ટ કારમાં આવેલ અજાણ્યા ઈસમો નાસી ગયાની ઘટનાએ સમગ્ર કચ્છમાં ચકચાર મચાવ્યા બાદ દોડતી થઈ ગયેલી પોલીસને આ લૂંટને અંજામ આપનાર ઈસમોના સુરાગ હાથવેંતમાં આવી ગયાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે. આ પ્રકરણમાં નખત્રાણા પોલીસ અને ભુજથી તાત્કાલિક સ્થળ પર પહોંચેલ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ હાથ ધરાયેલી અને આ લૂંટ પ્રકરણમાં સ્થાનિકે કોઈ શખ્સ સહિત ચાર પાંચ ઈસમોની સંડોવાયેલા હોવાના સંકેત મળી રહ્યા છે. જો કે હજુ સુધી પોલીસ દ્વારા આ અંગે વધુ કોઈ વિગતો જાહેર કરાઈ નથી. દરમિયાન આ ઘટના સંદર્ભે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા સહિત ઉચ્ચ અધિકારીઓ પણ કોટડા જડોદર ગામે પહોંચી તપાસનીશ અધિકારીઓને માર્ગદર્શન આપી CCTV સહિત તલસ્પર્શી તપાસની સૂચના આપી હતી. સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે આ પ્રકરણનો ભેદ સાંજ સુધી ખુલી જવાની પૂરેપૂરી શક્યતા છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928.
એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.